મિત્રો, સર્વશક્તિમાન ઈશ્વરે મનુષ્યોનું સર્જન કર્યું અને મનુષ્યે ઘણી વસ્તુઓ બનાવી, મંદિરો બનાવ્યા, મસ્જિદો બનાવી, ચર્ચ, ગુરુદ્વારા, જાતિ નિર્માણ, ઊંચનીચ ધર્મ, ભેદભાવ, બધું જ મનુષ્યોએ બનાવ્યું અને જ્યાં સુધી તે જીવે છે તે આ બધામાં ભટકતો રહે છે. એક દિવસ તે આ દુનિયા છોડી દે છે, પણ જ્યાં સુધી તે જીવે છે તે સ્વીકારતો નથી કે તે ખાલી હાથે આવ્યો હતો અને ખાલી હાથે જશે, તેની સાથે કંઈ જશે નહીં. જ્યાં સુધી તે જીવે છે તે શાંતિથી જીવતો નથી અને કોઈને શાંતિથી જીવવા દેતો નથી. તો મિત્રો, આજની વાર્તા કંઈક આવી છે. એક દલિત છોકરો એક બ્રાહ્મણ પરિવારના ઘરે પહોંચે છે. હવે તે છોકરો તરસ્યો હોવાથી તે તેમની પાસેથી પાણી માંગે છે. ઘરમાં એક યુવતી હતી જે તે દલિત છોકરાને પાણી આપે છે અને મિત્રો, આ પાણી તે બંનેના જીવનમાં દુઃખનો સમુદ્ર બની જાય છે, પૂર લાવે છે. અને તે પછી ફક્ત આ નાની વસ્તુ માટે જે અજાણતા બની હતી, ફક્ત આ નાની વસ્તુ માટે તે છોકરાનો હાથ તૂટી જાય છે અને તે છોકરીને પણ તેની સજા મળે છે. તો મિત્રો, શું થાય છે? ચાલો જાણીએ આખી વાર્તા આ વિડીયોમાં. પણ વિડીયોમાં આગળ વધો તે પહેલા હું તમને વિનંતી કરું છું કે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી મારું મનોબળ વધતું રહે. મિત્રો, આ બિહારના બક્સર જિલ્લાના એક દલિત મજૂરની વાર્તા છે, જે છેલ્લા 20 વર્ષથી એક બ્રાહ્મણના ઘરે કામ કરતો હતો અને તેમના માટે ખેતી કરતો હતો, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તેની તબિયત બગડતી હતી. તેથી તે તેના પુત્રને કહે છે કે ત્યાં જઈને પૈસા માંગ, મારે દવા ખરીદવી છે. છોકરો તરત જ તેની સાયકલ લઈને તે ઘરે પહોંચે છે અને ઘરમાં કોઈ છે કે નહીં તે કહે છે. બૂમ કરતી વખતે તે આંગણમાં પહોંચે છે. પછી 2 મિનિટ પછી એક યુવાન છોકરી જેની ઉંમર લગભગ 19થી 20 વર્ષની છે, છોકરીનું નામ નીલમ છે, તે આવે છે અને છોકરાને પૂછે છે, શું વાત છે, તમે ક્યાંથી આવ્યા છો? છોકરો કહે છે કે મારું નામ સંતોષ છે અને હું પૈસા લેવા આવ્યો છું. શું ઘરમાં બીજું કોઈ નથી? છોકરી વિચારે છે કે જ્યારે તે પૈસા વિશે સાંભળે છે ત્યારે તે બીજું કંઈ પૂછતી નથી અને કહે છે કે ના, ઘરમાં કોઈ નથી અને બધા બહાર ગયા છે. તે કહે છે, ઠીક છે, પણ જો મને પાણીનો ગ્લાસ મળે તો તે ખૂબ જ ઉપકાર થશે. હવે તે 2-3 કિલોમીટર દૂરથી સાયકલ ચલાવીને આવ્યો હતો અને પરસેવાથી ભીંજાયો હતો. જો કે ત્યાં એક નળ હતો. જો તે ઈચ્છતો હોત તો તે તેને ત્યાં જઈને પાણી પીવાનું કહી શકતી હતી, પરંતુ તે વિચારે છે કે મને તેને ફ્રીજમાંથી ઠંડુ પાણી આપવા દે. તે પછી તે પાણી લાવે છે અને બોટલ અને ગ્લાસમાં લાવે છે. તે તેમાં પાણી રેડે છે અને તેને આપે છે. ફ્રીજનું પાણી લીધા પછી તે ખૂબ ખુશ થાય છે. જ્યારે તેના બે ભાઈઓ ભગવાન જાણે ક્યાંથી આવે છે, ત્યારે તે પાણી પી રહ્યો હતો. એકનું નામ અમન છે અને બીજાનું નામ આકાશ છે. જે છોકરો દલિત હતો તેનું નામ સંતોષ છે. જેમ જેમ તેઓ આવે છે, તેઓ જુએ છે અને આશ્ચર્ય પામે છે કે કોણ છે જે અમારા આંગણમાં ઊભા રહીને આરામથી આટલું પાણી પી રહ્યો છે. તેઓ તેને પૂછે છે, ભાઈ, તું ક્યાંથી આવ્યો છે? તે કહે છે કે હું રામ અવતારનો દીકરો છું અને હું અહીં મજૂરીના પૈસા માટે આવ્યો છું. પિતાજી બીમાર છે. આ સાંભળતાની સાથે જ તે કહે છે, અહીં અમારા આંગણમાં આવવાની હિંમત તારી કેવી રીતે થઈ અને મારી બહેનના હાથે પાણી પીવાની? તેઓ તેને મારવા લાગે છે, પરંતુ તને કંઈ સમજાતું નથી. અને જ્યારે સમજાયું ત્યારે તે કહે છે કે ભાઈ, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. પરંતુ તેને નીચે પાડી ખૂબ માર મારે છે. જે નીલમ હોય છે તે ગભરાઈને ઘરમાં જાય છે. તેની માતા ઘરમાં જ હતી, આરામ કરી રહી હતી, તો તે તેમને ઉઠાડી લાવે છે. તે આવીને કહે છે કે શું થયું, તમે લોકો તેને કેમ મારી રહ્યા છો? હવે તેઓ તેને છોડી દેશે, પરંતુ ત્યાં સુધીમાં સંતોષનો હાથ તૂટી ગયો હતો. તે પોતાનો જીવ બચાવવા ત્યાંથી ભાગી જાય છે અને સાયકલ ત્યાં જ છોડી દે છે. તે પોતાના તૂટેલા હાથ સાથે ઘરે જાય છે. બીમાર રામ અવતાર તેને જોતા જ પોતાની બીમારી ભૂલી જાય છે અને પૂછે છે કે શું થયું? તે આખી વાર્તા કહે છે. તે પછી તેઓ તેને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જાય છે, જ્યાં તેના હાથ પર લાસ્ટર લગાવે છે. તે પછી તેઓ તેને ઘરે લાવે છે. સાંજે તે ઘણી બધી આંખો નીચે લટકાવીને બેઠા હતા, તો તેમની પત્ની પૂછે છે, શું વાત છે, તમે આટલા ઉદાસ કેમ બેઠા છો? તે કહે છે, હું વિચારી રહ્યો છું કે જે લોકોના ઘરમાં હું છેલ્લા 20 વર્ષથી કામ કરતો હતો, મારા વગર તેમનું કોઈ કામ થઈ શકે નહીં. તેઓએ મારા દીકરા સાથે આવું વર્તન કર્યું. તેમની પત્ની કહે છે, શું તમે ફરિયાદ નોંધાવવાનું વિચારી રહ્યા છો? તે કહે છે, પોલીસ સ્ટેશન જવાનો કોઈ ફાયદો નથી. પહેલા હું જે લોકો સાથે છેલ્લા 20 વર્ષથી કામ કરું છું તેમની પાસે જઈશ અને તેમને પૂછીશ કે મારા દીકરાનો શું વાંક હતો, તેણે શું કર્યું હતું. હવે મિત્રો, બીજા દિવસે સવારે તેઓ તે ઘરમાં જાય છે. તે ઘરનો માલિક આનંદ છે. તે બેઠો હતો અને દરરોજની જેમ રામ અવતાર તેનું સ્વાગત કરે છે અને તે પછી તે ત્યાં ઊભા રહે છે. ત્યારે તેના બે દીકરાઓ અમન અને આકાશ પણ ત્યાં હતા. નીલમ અંદરથી જુએ છે કે આ એ જ મજૂર છે જે કામ કરે છે, જેમનો દીકરો ગઈકાલે આવ્યો હતો. તે તેની માતાને કહે છે. પછી માતા અને પુત્રી બંને દરવાજા પાછળ આવીને ઊભા રહે છે. રામ અવતારના મોંમાંથી કંઈ નીકળતું નથી. પછી આનંદ કહે છે કે તું કેમ છે રામ અવતાર, પૈસા લેવા આવ્યો છે? તે કહે છે, માલિક, મને પૈસાની જરૂર છે, પણ હું ફક્ત એ પૂછવા આવ્યો છું કે મારા દીકરાની ભૂલ શું હતી અને તમે તેને આટલો માર માર્યો. પછી તે કહે છે, રામ અવતાર, જ્યાં તું ઊભો છે ત્યાંથી આજ સુધી તું યારે આગળ વધ્યો નથી. તું તારી મર્યાદા જાણતો હતો, પછી તારે તારા દીકરાને પણ આ સમજાવીને મોકલવો જોઈતો હતો. તે આવીને મારા આંગણમાં ઊભો રહ્યો અને નીલમના હાથમાંથી પાણી પી રહ્યો હતો અને પછી મારા બંને દીકરા આવ્યા અને તેમને જે ગમે, જે સમજાયું તેમણે તે કર્યું, અને જો તેઓ ધર્મનું રક્ષણ નહીં કરે તો કોણ કરશે? રામ અવતાર અત્યાર સુધી વિચારી રહ્યો હતો કે કદાચ તેમને ખબર નહોતી કે તે મારો દીકરો છે. જો તેઓ જાણતા હોત તો તેઓએ તેને ના માર્યો હોત, પરંતુ હવે તે વિચારવા લાગે છે કે દીકરાઓ તેને માર્યો છે અને પિતાનો પણ આ અભિપ્રાય છે. તે ચોંકી જાય છે. તે કહે છે, સાહેબ, તે ફક્ત એક છોકરો હતો, તેની પાસે એટલી સમજ નહોતી, તમે તેને માફ કરી શક્યા હોત. તેથી આનંદે કહ્યું કે તે તેના માટે જરૂરી હતું. તમને ખરાબ લાગશે પણ દરેકે પોતાની મર્યાદામાં રહેવું જોઈએ. તેથી તે તેના માટે જરૂરી હતું. તેણે ભૂલ કરી હતી, તેથી તેને પાઠ ભણાવવો જોઈતો હતો અને તેણે અહીં આવવાની હિંમત કેવી રીતે કરી? હવે રામ અવતાર પાસે પણ આનો કોઈ જવાબ નહોતો. તે પછી તે કહે છે કે ઠીક છે માલિક, જો તમે લોકો એમ કહી રહ્યા છો તો તે સાચું જ હશે. કદાચ હું મારા દીકરા પ્રત્યેના પ્રેમથી આંધળો થઈને અહીં આવ્યો હતો, મારે આવવું ન જોઈતું હતું. તે પછી તે કહે છે કે તેનો દીકરો તેની સાયકલ ત્યાં છોડી ગયો હતો. તે સાયકલ ત્યાં ઊભી હતી. તે સાયકલ તરફ આગળ વધે છે.
હવે શું કહેવાનું બાકી છે? આપણે અહીંથી નીકળી જવું જોઈએ. પછી આનંદ રામ અવતારને અટકાવે છે અને કહે છે કે તું ક્યાં જઈ રહ્યો છે? રામ અવતાર કહે છે, બોસ, હું હવે મારા ઘરે જાઉં છું, મારે શું કરવું જોઈએ? તે કહે છે કે તું માફી નહીં માંગે. રામ અવતાર કહે છે, મારે કઈ વાતની માફી માંગવી જોઈએ? તે કહે છે કે તારા દીકરાએ જે ભૂલ કરી તે તેને સારા સંસ્કારો ન આપ્યા, તેણે અમારા આંગણમાં ઊભા રહેવાની હિંમત કરી અને તેને મારી દીકરી પાસેથી પાણી પીધું, તેથી તારે તેના માટે માફી માંગવી પડશે. રામ અવતાર વિચારે છે કે 20 વર્ષથી હું તેમની સાથે છું અને હું અહીં કામ કરી રહ્યો છું, અને જો આ તેમનું મારા પ્રત્યેનું વલણ છે તો તેઓ બીજા લોકો વિશે શું વિચારતા હશે? તેણે છેલ્લા 20 વર્ષમાં ક્યારેય કોઈ જવાબ આપ્યો ન હતો. જો કે આ પહેલા પણ તેને તેમની વાતોથી ઘણીવાર દુઃખ થયું હતું, પરંતુ તે વિચારતો હતો કે આ મારું ભાગ્ય છે, હું શુદ્ર છું તો ઠીક છે. પરંતુ આજે જ જ્યારે તેમની ધીરજ તૂટી ગઈ ત્યારે તે કહે છે કે સ્વામી, રાવણનું અભિમાન પણ કામ ન આવ્યું, તે સોનાની લંકા હતી અને થોડીવારમાં બધું બરબાદ થઈ ગયું, તે સમાપ્ત થઈ ગયું. હું છેલ્લા 20 વર્ષથી તમારી સાથે કામ કરી રહ્યો છું, એક રીતે હું તમારી સેવા કરી રહ્યો છું. તમારા પિતા 3 વર્ષ સુધી ખાટલા પર રહ્યા, તેઓ શૌચાલયથી લઈને ખાટલા પર બાથરૂમ સુધી બધું જ કરતા રહ્યા. હું તેમને સાફ કરતો રહ્યો, નવડાવતો રહ્યો. તેઓ ઘણીવાર મને રડતા અને કહેતા કે અવતાર, મારા 4 બીજા દીકરા છે, જો તું ન હોત તો મને કીડા લાગત, તેઓ મને ખાઈ ગયા હોત, પરંતુ મારી કોઈ પુત્રવધુ અને પુત્રો મને જોવા પણ આવતા નથી. તું મારા દીકરાઓ કરતા સારો છે. તો તે સમયે તમે ક્યાં હતા? તો શું હું તે સમયે દલિત ન હતો? શું તમારા પપ્પા કંઈક બીજા હતા? શું તમે કંઈક બીજા છો? જ્યાં સુધી મારા દીકરાની વાત છે, તમે લોકોએ મારા સીધા સાદા દીકરાનો હાથ તોડી નાખ્યો અને તેના શરીર પર ડાઘ લગાવ્યો, પણ એક પ્રાણી પણ તેના બાળકોને તેના જીવન કરતા વધુ પ્રેમ કરે છે. હું હજુ પણ એક માણસ છું. મને અફસોસ છે કે તમે લોકોએ મારા દીકરા સાથે જે કર્યું તેનો તમને બિલકુલ અફસોસ નથી. તમે તમારા બાળકોને જેટલો પ્રેમ કરો છો તેટલો જ હું મારા દીકરાને પણ પ્રેમ કરું છું. તે ભણે છે, લખે છે અને અભ્યાસમાં સારું કરી રહ્યો છે. હું ગર્વથી કહી શકું છું કે મારો દીકરો તમારા દીકરાઓ કરતા સારો છે.
અને તે પછી તે કહે છે કે હું જઈ રહ્યો છું, પણ ભગવાન બધું જુએ છે. અને પછી તે ત્યાંથી ચાલ્યા જાય છે. જ્યારે તે ઘરે પહોંચે છે ત્યારે સંતોષની માતા તેમને પૂછે છે કે શું થયું? તે કહે છે કે સાંભળશ નહીં. એક માતાનું હૃદય એટલું મજબૂત નથી કે તે આ બધું સાંભળી શકે, પણ છતાં તે બધું કહે છે. અને પછી મિત્રો, બીજો દિવસ આવે છે. હવે કોણ જાણે આનંદના ઘરે શું થયું, પરંતુ બીજા દિવસે નીલમ નામની છોકરી સંતોષના ઘરે આવે છે અને પછી જ્યારે તેની માતા તેને જુએ છે ત્યારે તે વિચારે છે કે આ કઈ છોકરી છે જેણે પોતાની સ્કૂટી પાર્ક કરી છે અને મારા દરવાજે આવી છે. તે કહે છે કે દીકરી, તું ક્યાંથી આવી છે? તે કહે છે કે હું આનંદની દીકરી છું, હું સંતોષને મળવા આવી છું. સાંભળતા જ તે હાથ જોડીને કહે છે કે તું શું કરવા આવી છે? શું તું એ જોવા આવી છે કે મારો દીકરો જીવિત છે કે મરી ગયો છે? તે કહે છે કે કાકી, કૃપા કરીને મને માફ કરો, બસ મને એક વાર તેને બતાવો, હું તેની માફી માંગવા માંગુ છું. તે વારંવાર કહે છે કે અહીંથી જા, પણ નીલમ સંમત થતી નથી. તેની માતા વિચારે છે કે ઓછામાં ઓછું તેને બતાવી દેવો જોઈએ, મને તેનો પરિચય કરાવી દેવો જોઈએ, નહીં તો જો તે અહીં ઊભી રહેશે તો તેના પરિવારને ખબર પડશે અને તેઓ આ માટે આપણને પણ દોષ આપશે. તેઓ એવું નહીં વિચારે કે તેમની દીકરી પોતે આવી હતી. તે કહે છે કે સંતોષ તે રૂમમાં છે, જઈને તેને મળી લે, તેને મળીને તરત જ અહીંથી ચાલી જા. હવે મિત્રો, નીલમ રૂમમાં જાય છે અને સંતોષના પલંગ પાસે બેસે છે. સંતોષના હાથને સ્પર્શ કરીને જેના પર પ્લાસ્ટર લગાવવામાં આવ્યું હતું તે કહે છે કે મને માફ કર. સંતોષ કહે છે કે તું કઈ વાતની માફી માંગવા આવી છે? તે તારી ભૂલ નહોતી. તે કહે છે કે જે કોઈની ભૂલ હતી તે મારા પરિવારની હતી, મારા ભાઈઓની હતી, પરંતુ મારા કારણે તને માર પડ્યો છે, તેથી કૃપા કરીને મને માફ કર અને મને ખૂબ દુઃખ થઈ રહ્યું છે અને તને ક્યાં ક્યાં ઈજા થઈ છે? સંતોષ કહે છે કે મને જે ઈજા થઈ છે તે રૂઝાઈ જશે, પણ મારા આત્મસન્માનને જે ઈજા થઈ છે, મારા હૃદયને જે ઈજા થઈ છે તે હું મારા મૃત્યુ સુધી ભૂલી શકીશ નહીં. પછી નીલમ કહે છે, આપણે શું કરીએ? સમાજનું માળખું આ રીતે બનાવવામાં આવ્યું છે. સંતોષ કહે છે કે આ તમારા માટે ફાયદાકારક છે, તમારા માટે શું નુકસાનકારક છે? તમે બ્રાહ્મણ છો, તમે ઉચ્ચ જાતિના છો, મરી તો અમે જઈએ છીએ. પછી નીલમ કહે છે કે તું શું કરશે? અશિક્ષા છે, અજ્ઞાન છે, અંધકાર છે અને આ બધું અસ્તિત્વમાં છે.
પછી સંતોષ કહે છે કે કોઈ વાંધો નથી, ઓછામાં ઓછું તું આટલું વિચારી રહી છે. હું તને અહીં જોઈને ખુશ છું, આવવા બદલ ખૂબ ખૂબ આભાર, પણ હવે તું અહીંથી જા. અને તે પછી નીલમ ત્યાંથી નીકળી જાય છે. પણ મિત્રો, હવે તે દર બીજા કે ત્રીજા દિવસે સંતોષને જોવા અને તેની સાથે વાત કરવા માટે ત્યાં આવવા લાગે છે. જ્યારે આવું ઘણી વખત બન્યું ત્યારે સ્વાભાવિક છે કે જે ઉંમરે તે બંને હતા તે ઉંમરે સંતોષ પણ ગ્રેજ્યુએશન કરી રહ્યો હતો અને નીલમ પણ 18થી 19 વર્ષની હતી. તેથી બંને મિત્રો બની ગયા. સંતોષ નીલમની રાહ જોતો હતો અને નીલમ પણ તેને મળવા માટે ઉત્સુક હતી. અને આ રીતે જ્યારે ઘણી મુલાકાતો થતી ત્યારે સંતોષના માતા પિતા ડરવા લાગ્યા કે આ મામલો ખૂબ મોટો થઈ રહ્યો છે અને હવે જો તેમને ખબર પડશે તો તેઓ તેને જીવવા નહીં દે. એટલા માટે સંતોષ ઘરમાં જ હતો, છતાં તે મળવા આવતી તો તે ના પાડતા કે સંતોષ ઘરે નથી અને સંતોષને સમજાવતા કે દીકરા તું જઈશ પણ તેઓ અમને છોડશે નહીં. અને તે પછી મિત્રો, 10 વર્ષ વીતી ગયા. 10 વર્ષમાં સંતોષ સફળતાની સીડી ચડતો રહ્યો અને નીલમનો પરિવાર પાતાળ તરફ આગળ વધતો રહ્યો. સંતોષ શિક્ષણ મેળવ્યા પછી ન્યાયાધીશ બન્યો અને નીલમના ઘરની હાલત બગડી ગઈ. તેના પરિવારમાં તેના બંને ભાઈઓ પોતપોતાની પત્નીઓને લઈને અલગ થઈ ગયા. તેના પિતા લકવાગ્રસ્ત થઈ ગયા. તેની માતા પણ ચિંતાને કારણે બીમાર રહેતા હતા અને નીલમ પણ 30 વર્ષની થઈ ગઈ. ન તો તેના લગ્ન માટે કોઈ જવાબદાર હતું કે ન તો તે થવાની કોઈ આશા હતી. તેના બંને ભાઈઓ આનંદ એટલે કે તેમના પિતા પર દબાણ કરતા હતા. તેઓએ તેમને જમીન વેચવા મજબૂર કર્યા અને તેઓ તેના પર જીવતા હતા. આનંદ જે તેમને ધર્મના રક્ષક કહેતા હતા તે તેના પિતાનું રક્ષણ કરી શક્યા નહીં. તેમણે તેમને નકારી કાઢ્યા અને નીલમ તેના માતા પિતાની સેવા કરતી રહી. તે તેમનું બધું હતું. હવે મિત્રો, એક દિવસ અચાનક 10 વર્ષ પછી નીલમ અને જજ સાહેબ એટલે કે સંતોષ મળે છે. તે દવા લેવા હોસ્પિટલ ગઈ હતી તેના માતા પિતા માટે. પછી સંતોષ તેની સત્તાવાર કારમાં આવે છે અને નીલમને જોતાની સાથે જ તે તેની કાર રોકે છે અને તેને બોલાવે છે. નીલમ તેને જોતાની સાથે જ તે કાર તરફ દોડે છે. બંને એકબીજાની આંખોમાં જુએ છે. નીલમની આંખો આંસુઓથી ભરાઈ જાય છે. સંતોષ કહે છે કે તું કેમ છે? નીલમ કહે છે કે હું હમણાં જીવી જ રહી છું. પછી સંતોષ કહે છે કે તું આ રીતે તારી સ્થિતિ જણાવશે તો નીલમ કહે છે કે જેવી મારી સ્થિતિ તેવી જ બતાવું ને.
પછી સંતોષ કહે છે કે મને વધુ કહે. નીલમ કહે છે કે મારે શું કહેવું જોઈએ? પછી સંતોષ રહેશે કે જે પણ નવીનતમ છે તે મને કહે. તે કહે છે કે નવીનતમ વાત એ છે કે તમે ન્યાયાધીશ બન્યા છો. મિત્રો, સંતોષને ન્યાયાધીશ બન્યાને 2 વર્ષ વીતી ગયા હતા. તે કહે છે કે તમને ખૂબ ખૂબ અભિનંદન, તમે ન્યાયાધીશ બની ગયા છો. પણ સંતોષ કહે છે કે તું પણ અભિનંદનને પાત્ર છે, તારા કારણે જ હું ન્યાયાધીશ બન્યો છું. જ્યારે તું ઘરે આવતી અને મને કહેતી કે નિરક્ષરતા અને અજ્ઞાનતાએ બધાને આ રીતે જકડી રાખ્યા છે, હું વિચારતો હતો કે સમાન કેવી રીતે બનવું, તો તે કહ્યું કે ફક્ત શિક્ષણ જ માણસને માણસ સમાન બનાવી શકે છે. તારી પ્રેરણાથી મેં દિવસરાત અભ્યાસ કર્યો અને તે પછી હું આ પદ પર પહોંચ્યો. પછી નીલમ કહે છે કે તમે ખૂબ અભ્યાસ કર્યો, તમે અભ્યાસમાં એટલા વ્યસ્ત થઈ ગયા કે તમે મને ભૂલી ગયા, બધું ભૂલી ગયા. આ કહીને નીલમ ખૂબ રડવા લાગે છે. સંતોષ કહે છે કે તું પણ પછી મને મળવા ન આવી. તે કહે છે કે જ્યારે તમે ઘરે ન રહેતા ત્યારે તમને કેવી રીતે ખબર પડે કે હું આવતી હતી કે નહીં? મને બધું ખબર છે કે જ્યારે હું આવતી હતી ત્યારે તમે ઘરે હતા, પરંતુ તમારી માતા કહેતી હતી કે તે ઘરે નથી અને પછી મારે પાછા ફરવું પડતું હતું. પછી મને બાળકો પાસેથી ખબર પડી કે તમે ઘરે છો. તેઓ કહે છે કે મારે શું કરવું જોઈએ? મને તારા ભાઈઓ, તારા પપ્પા, તારા કાકાથી ડર લાગતો હતો. પછી નીલમ કહે છે કે ઠીક છે, હવે તમે એટલા મોટા થઈ ગયા છો કે મને તમારી સાથે વાત કરવામાં પણ સંકોચ થાય છે, એવું વિચારીને કે હું તમારો સમય બગાડી રહી છું. પછી સંતોષ કહે છે, ના, એવું કંઈ નથી, હું એટલો વીઆઈપી નથી, હું તને કેવી રીતે ભૂલી શકું? તારી પ્રેરણાને કારણે જ મેં આ પદ પ્રાપ્ત કર્યું છે, તારા આશીર્વાદથી મેં આ પદ પ્રાપ્ત કર્યું છે. અને તે પછી જજ સાહેબની આંખોમાં પણ આંસુ આવી જાય છે. પણ મિત્રો, હવે પહેલા જે પ્રેમ હતો, બંને વચ્ચેની નિકટતા, બંને એકબીજાનો પહેલો પ્રેમ હતા અને આજે પણ બંને એકબીજાનો પહેલો અને છેલ્લો પ્રેમ છે. જ્યારે બંને એકબીજાને મળ્યા પછી તેઓ વાત કરવા લાગ્યા, ફોન પર વાત કરવા લાગ્યા અને એક દિવસ જ્યારે બંને ફરી મળ્યા ત્યારે જજ સાહેબે કહ્યું કે શું તું મારી સાથે તારું જીવન વિતાવી શકે છે? નીલમે તેને ગળે લગાવી દીધો. રડતા રડતા તેણે કહ્યું કે આ જન્મમાં નહીં પણ 7 જન્મોમાં હું તારી સાથે રહીશ, હું તારી સાથે મારું જીવન વિતાવી શકું છું. અને તે પછી બંને લગ્ન કરવાનું નક્કી કરે છે. અને જ્યારે તેઓ વિચારી રહ્યા હતા કે બધું બરાબર ચાલી રહ્યું છે, ત્યારે તે ભાઈઓને સમાચાર મળ્યા અને તેઓએ તેમની માતાને ચેતવણી આપી અને નીલમને ચેતવણી આપી કે ભલે તે આજે જજ બની ગયો છે, પરંતુ અમારા માટે તે એનો એ જ રહેશે અને તમે બંને આ કરી રહ્યા છો. વિચારો, આ અમારા માટે અપમાન હશે. પછી તેની માતા ગુસ્સે થાય છે અને કહે છે કે જો તમે માનના ઠેકેદાર બની ગયા છો તો તમે તમારી બહેનના લગ્ન કેમ નથી કરાવ્યા? તમે બંને પોતપોતાની પત્નીઓમાં વ્યસ્ત છો અને ચિંતિત છો અને અમે બંને પતિ પત્ની પાસે રહેવા માટે કોઈ જગ્યા નથી. તમે ધમકી આપીને જમીન વેચી દો છો અને તે પછી તમે વિચારતા નથી કે બહેનનું શું થશે. શું આમાં તમારી ઇજ્જત જતી નથી? તમારી 30 વર્ષની બહેન આમ જ રડે છે, દિવસરાત આંસુ વહાવતી રહે છે, દુખી રહે છે. તમે તેના ચહેરા તરફ જોતા નથી અને તમે ઈચ્છો છો કે અમે મરી જઈએ. પછી તે બંને કહે છે કે આવું વિચારવા કરતાં તમે બંને મરી જાઓ તો સારું રહેશે. અને તે પછી મિત્રો, નીલમને આ વાતથી ખૂબ દુઃખ થાય છે. તે જંતુનાશક દવાની દુકાને જાય છે, ત્યાંથી કંઈક લાવે છે. તે પછી રાત્રે તે તે ખાય છે અને પછી પીડાથી તડપવાનું શરૂ કરે છે અને ઉલટીઓ કરવા લાગે છે. તેની માતા પૂછે છે કે શું થયું? તે કહે છે કે માતા, મેં હિંમત ગુમાવી દીધી છે, હું હવે સહન કરી શકતી નથી, હું જીવી શકતી નથી. તે પછી તે તેને હોસ્પિટલ લઈ જવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેમ છતાં બંને તેનો રસ્તો રોકે છે અને કહે છે કે ક્યાંય જવાની જરૂર નથી, તે મરી જાય તો સારું છે. પરંતુ હાલ માટે તે તેને પડોશીઓની મદદથી હોસ્પિટલ લઈ જાય છે. ત્યાં ગયા પછી ડોક્ટર આખરે હાર માની લે છે અને કહે છે કે આપણે તેને બચાવી શક્યા નથી. તે પછી જજ સાહેબ તે સમયે તેના ઘરે હતા. તેમને સમાચાર મળે છે. તે હોસ્પિટલમાં દોડી જાય છે અને હોસ્પિટલમાં પહોંચતાની સાથે જ નીલમની માતા તેમને જોઈને રડવા લાગે છે. જજ સાહેબ ઊભા રહે છે અને લાચારીથી નીલમના મૃતદેહ તરફ જુએ છે અને રડતા રડતા મનમાં ગણગણાટ કરે છે કે નીલમ, તું ખોટી હતી. તું કહેતી હતી કે શિક્ષણ, જ્ઞાન અને શિક્ષણ બધાને સમાન બનાવી શકે છે, પણ તું ખોટી હતી. તે પછી તે રડવા લાગે છે અને ત્યાં તે રડે છે અને કંઈ કરી શકતો નથી. તે નીલમના મૃતદેહને જુએ છે અને અંતિમ દર્શન કર્યા પછી તે ત્યાંથી તેના ઘરે આવે છે અને અહીં નીલમના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. મિત્રો, જો કોઈ ભેદભાવ ન હોત, ઊંચ નીચનો ભેદ ન હોત, તો કદાચ નીલમ આજે જીવતી હોત, કોણ જાણે. તે ન્યાયાધીશ સાથે ખુશીથી પોતાનું જીવન જીવી રહી હોત, પરંતુ આ સત્ય છે. દર વર્ષે હજારો લોકો આવા બલિદાન આપે છે, પરંતુ સમાજને કોઈ ફરક પડતો નથી. હું જાણું છું કે આ વાર્તા સાંભળીને તમે લોકો અવાચક થઈ ગયા હશો, પરંતુ તમે લોકો કોમેન્ટમાં થોડા શબ્દો લખો અને જો તમે આ વાર્તામાંથી થોડું પણ શીખ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપણે આગામી વિડીયોમાં આવી જ વાર્તાઓ માટે ફરી મળીશું. આભાર.